નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું Gujarati Pathshala માં. આજે આપણે જોઈએ dhoran 7 વિષય સામાજિક વિજ્ઞાનમાં પાઠ 15 લોકશાહીમાં સમાનતા, એનું સ્વ અધ્યયન પોથીનું solution જોવાના. વિદ્યાર્થી મિત્રો, તમે આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ આઇકોન દબાવો, જેનાથી આવનાર તમામ વિડીયો તમને તરત મળતા રહે. જોઈએ એક છે વિકલ્પો, સાચા વિકલ્પ શોધીને લખવાનું. એક, લોકશાહીનું સૌથી નાનું એકમ અને સૌથી મોટું એકમ કયું છે? એ ગ્રામ પંચાયત, સંસદ. બે, ભારતમાં સૌ નાગરિકોને કેટલા વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે? બી 6 થી 14. ત્રણ, વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ કયા દેશનું છે? બી ભારત. ચાર, હાલ તમે 12 વર્ષની ઉંમરના છો તો તમે મતદાન કેટલા વર્ષ પછી કરી શકશો? બી 6. પાંચ, દરેક સમાજને અને દરેક વ્યક્તિને સમાનતાનો અધિકાર કોના દ્વારા અપાયેલો છે? બી બંધારણ દ્વારા. છ, ભારતમાં કયા પ્રકારની લોકશાહી છે? એ સંસદીય પ્રકારની. સાત, સૌને સમાન અધિકાર એટલે? સી એ અને બી બંને. આઠ, ભારતમાં યોજાતી વિવિધ ચૂંટણીઓમાં કોના માટે વિશેષ મતદાન મથકો ઊભા કરવામાં આવે છે? બી પુરુષો. નવ, આરટીઈ નું પૂરું નામ જણાવો. C right to education. 10, વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ કયો છે? તો કે બી ભારત. પ્રશ્ન 2 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. આપણા દેશમાં મતાધિકાર કોને મળે છે? આપણા દેશમાં 18 કે 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને મતાધિકાર મળે છે. બે, ચૂંટણી પંચની કામગીરી શું છે? કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશમાં નોંધાયેલા સૌ મતદારો મતદાન કરી શકે એ માટે ચૂંટણી પંચ ખાસ વ્યવસ્થા ગોઠવીને તટસ્થ રીતે ન્યાયી ચૂંટણી કરાવે છે. તે મહિલા અને દિવ્યાંગ મતદારો માટે મતદાનની સુવિધા ઊભી કરે છે. ત્રણ, બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ? બાળમજૂરી અસમાનતા છે, બાળકોનું શોષણ છે. બાળમજૂરી બાળકોના શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય. વળી 14 વર્ષ કરતા ઓછી ઉંમરના બાળકોને મજૂરીએ રાખવું તે કાયદાનો પણ ભંગ છે. ચાર, લોકશાહીમાં સરકારની રચના કેવી રીતે થાય છે? લોકશાહીમાં સરકારની રચના ચૂંટણીના આધારે થાય છે. પાંચ, લોકશાહી કોને કહેવાય છે? લોકશાહી એટલે જેમાં લોકોએ મતાધિકારનો ઉપયોગ કરીને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા લોકોની ઈચ્છા પ્રમાણે વહીવટ ચાલતો હોય તેવી શાસન વ્યવસ્થા આપણા દેશમાં લોકશાહી શાસન વ્યવસ્થા છે. ત્રણ, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. ભારત લોકશાહી ધરાવતો દેશ છે, ખરું. ભારતમાં અમુક જ નાગરિકોને મફત, ફરજિયાત અને સાર્વત્રિક શિક્ષણનો અધિકાર છે, ખોટું. બાળમજૂરી એ શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે, ખરું. સમાનતાનો અધિકાર એ બંધારણીય અધિકાર છે, ખરું. ભારત દેશનું શાસન બંધારણ પ્રમાણે ચાલે છે, ખરું.
પછી છે નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર ચેકો મારી વિધાન ખરું બનાવો. 1. સમાજમાં સમરસતા જળવાઈ રહે તે માટે બંધારણ દ્વારા લોકોને સમાનતાનો અધિકાર આપવામાં આવે છે. 2. વિશ્વમાં સૌથી મોટું બંધારણ અને સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ અમેરિકા છે. આપણા દેશમાં તટસ્થ રીતે ચૂંટણીઓ યોજવાની જવાબદારી ચૂંટણી પંચ ઉપર છે. 4. કોઈપણ નાગરિકને મતદાન કરવા માટે મતદાર યાદીમાં નામ હોવું જરૂરી છે. પ્રશ્ન 5 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. 1. બંધારણ દ્વારા આપણને કઈ કઈ બાબતોમાં સમાનતાનો અધિકાર આપવામાં આવે છે? જુદા જુદા ધર્મની વ્યક્તિઓમાં સમાનતા, ભાષા કે બોલીના આધારે સમાનતા, શિક્ષણ મેળવવામાં સમાનતા, વ્યક્તિગત વિકાસમાં સમાનતા, લિંગ આધારિત સમાનતા, વિચારોની અભિવ્યક્તિમાં સમાનતા. 2. વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે કઈ બાબત જરૂરી છે? વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ધર્મ, ભાષા, જાતિ, રંગ કે જન્મસ્થળના કોઈ પણ ભેદભાવ વિના સમાનતાના અધિકારનો યોગ્ય રીતે અમલ કરવો જરૂરી છે. 3. બાળમજૂરી ગુનો છે, આ વિધાન સમજાવો. બાળમજૂરી શિક્ષણ મેળવવાના અધિકારનો ભંગ ગણાય છે. આપણા દેશના સૌ નાગરિકોને 6 થી 14 વર્ષ સુધી મફત, ફરજિયાત અને સાર્વત્રિક ભણવાનો અધિકાર છે. આ અધિકાર સમાન રીતે આપવામાં આવેલ છે. બાળકો નાની ઉંમરે મજૂરી કરે તો તે ગુનો ગણાય છે. 4. કાયદા સમક્ષ સમાનતા વિધાન સમજાવો. ભારતના બંધારણે દેશના બધા નાગરિકોને સમાન તક આપી છે. સમાનતા એટલે સૌ સમાન તેમજ સૌને સમાન તક અને સમાન અધિકાર એટલે કાયદા સમક્ષ સમાનતા અને કાયદાનું સમાન રક્ષણ. પ્રશ્ન 6, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. બંધારણ દેશનો વહીવટ કરવા માટે ઘડવામાં આવેલ નિયમોના સુવ્યવસ્થિત સંગ્રહને બંધારણ કહેવામાં આવે છે. ભારતનું બંધારણ સૌથી મોટું લેખિત બંધારણ છે. વયસ્ક મતાધિકાર. ભારતના બંધારણે દેશના 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના મતાધિકાર આપ્યો, તેને વયસ્ક મતાધિકાર કહેવામાં આવે છે. પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો. લોકશાહીમાં સમાનતા. ભારત એક લોકશાહી દેશ છે. સમાનતા એ લોકશાહીના પાયાનો સિદ્ધાંત છે. ભારતના બંધારણે દેશના સૌ નાગરિકોને સમાનતાનો મૂળભૂત અધિકાર આપ્યો છે. આ હક દ્વારા બધા નાગરિકોને કાયદાની સમાનતા તેમજ કાયદાનું સમાન રક્ષણ આપવામાં આવ્યું છે. ભારતમાં ધર્મ, વંશ, જાતિ, લિંગ, જ્ઞાતિ, ભાષા, રંગ કે જન્મસ્થળના કોઈપણ પ્રકારના ભેદભાવ વિના દરેક નાગરિકને સમાનતાનો હક આપવામાં આવ્યો છે. આપણા સ્વમાનને જાળવવા માટે પણ સમાનતાનો અધિકાર ખૂબ જરૂરી છે.
2, મતાધિકારમાં સમાનતા. ભારતમાં લોકશાહી શાસન વ્યવસ્થા સાથે લોકશાહીમાં સરકારની રચના લોકોના મત વડે થાય છે. આ માટે આપણા દેશના બંધારણે 18 કે 18 વર્ષથી મોટી ઉંમરના દરેક નાગરિકને સમાન મતાધિકાર આપ્યો છે. ધર્મ, ભાષા, લિંગ, બોલી કે આર્થિક અસમાનતા વચ્ચે પણ સમાનતાના અધિકાર દ્વારા દરેક નાગરિકને મતદાન કરવાનો અધિકાર મળેલો છે. મતાધિકાર દ્વારા કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વિના દેશની મતદાર યાદીમાં નોંધાયેલા બધા નાગરિકો મતદાન કરી શકે છે. પ્રવૃત્તિ આપેલી છે, ભારતીય બંધારણની વિશેષતા જણાવો અને બીજું છે, તમારી શાળામાં કુમાર તથા કન્યાની સામેલગીરી દ્વારા થતી પ્રવૃત્તિઓની નોંધ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા solution પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા બદલ આભાર.